સુરતના હીરા ઉદ્યોગોમાં આજે ફરી એકવાર ઇન્કમટેક્સ વિભાગના દરોડાથી ફફડાટ વ્યાપી ગયો છે. ગજેરા ગ્રુપ બાદ હવે સુરતના જાણીતા લક્ષ્મી ડાયમંડ પર IT વિભાગે વહેલી સવારથી જ સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. વરાછા અને કતારગામ જેવા ડાયમંડ હબ ગણાતા વિસ્તારોમાં આઈટીની ટીમો ત્રાટકી હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર, તપાસ દરમિયાન કેટલાક અત્યંત મહત્વના દસ્તાવેજો અને પુરાવો મળી આવ્યા છે.
સુરતના દિગ્ગજ ડાયમંડ યુનિટ પૈકીના એક એવા લક્ષ્મી ડાયમંડ પર ઇન્કમટેક્સ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. વરાછા અને કતારગામ વિસ્તારમાં આવેલી લક્ષ્મી ડાયમંડની ઓફિસો તેમજ ગજેરા સર્કલ પાસે આવેલા એકમો પર આઈટીની ટીમો દ્વારા સર્ચ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. તપાસ દરમિયાન IT વિભાગને મોટા પાયે નાણાકીય વ્યવહારોના દસ્તાવેજો, કાળા ચિઠ્ઠા અને ડિજિટલ ડેટા હાથ લાગ્યા છે. રેડ દરમિયાન કોઈ પણ અઘટિત ઘટના ન બને તે માટે પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે આઈટીના અધિકારીઓ તપાસ કરી રહ્યા છે. ઓફિસની બહાર અને અંદર કોઈને પણ અવરજવર કરવાની મનાઈ ફરમાવી દેવામાં આવી છે. ગજેરા ગ્રુપ અને હવે લક્ષ્મી ડાયમંડ પરની આ કાર્યવાહીથી સુરતના હીરા બજારમાં ભારે ગભરાટ જોવા મળી રહ્યો છે. ઇન્કમટેક્સ વિભાગની આ સતત કાર્યવાહીને પગલે અન્ય મોટા ઉદ્યોગપતિઓમાં પણ ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ખાસ કરીને હીરાના વેપારમાં થતા મોટા કેશ ટ્રાન્ઝેક્શનના આ રેડના મુખ્ય કેન્દ્રમાં હોવાનું મનાઈ રહ્યું છે. હજુ પણ સર્ચ ઓપરેશન ચાલુ છે અને આગામી કલાકોમાં કેટલી બેનામી સંપત્તિ મળે છે તેની સત્તાવાર વિગતો બહાર આવી શકે છે. IT વિભાગનું આ સુપર ઓપરેશન સુરતમાં હજુ કેટલા દિવસ ચાલશે તે જોવાનું રહ્યું.